vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટર ઉભરાવી ગંદા પાણી અને રોડ રસ્તાની સમસ્યાથી નારાજ રહીશોનો મોરચો પાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યો હતો. ગંદા પાણી,ગટરો રોડ રસ્તાની સમસ્યાથી ત્રસ્ત તાંદલજાના રહીશોનો મોરચો પાલિકાની મુખ્ય કચેરી ખાતે પહોંચ્યો હતો. રહીશોના જણાવ્યા અનુસાર પત્રકાર ચાર રસ્તાથી કોઠિયાપુરા સુધી ગટર લાઇન નાખવાનું કામ શરૂ કરેલ છે, તે કામ વહેલામાં વહેલું પૂર્ણ કરવામાં આવે તેમજ પત્રકાર ચાર રસ્તાથી કિસ્મત ચોકડી સુધીનો રસ્તો છેલ્લા 20 વર્ષથી TP 23 final થઈ ગયેલ છે, તેમ છતાં આજ સુધી બનાવવામાં આવેલ નથી. સાથે ગંદા પાણી અને ગટર ઉભરાવવાની સમસ્યાના કારણે વિસ્તારમાં રોગચાળાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે, ત્યારે તમામ બાબતે વહેલી તકે નિકાલ કરી રહીશોને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂરી પાડવા માંગ કરવામાં આવી છે. જો આ મુદ્દે ધ્યાન આપવામાં નહીં આવે તો ના છૂટકે નામદાર વડી અદાલતમાં PIL દાખલ કરવાની ફરજ પડશે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળવાની માંગ સાથે સ્થાનિકો એક તબક્કે પાલિકાના પ્રાંગણમાં બેસી વિરોધ નોંધાવ્યો હતો, જ્યાં મ્યુનિસિપલ કમિશનર હાજર ન હોય ડેપ્યુટી કમિશનર દ્વારા આવેદન સ્વીકારવામાં આવ્યું હતું.